કે આપણા પ્લેન છે, કોઈ ડ્રોન છે, એ આપણું છે, તો એને આપણે ક્યાંય શેર નથી કરવાનું. બોર્ડરના ગામડાઓમાં આવા પ્રશ્નો થાય કે કોઈ મુવમેન્ટ થાય તો માણસો દેશભક્તિ એ આગળ વધારવાની, જેથી અટકી જાય, બરોબર? અને જેને શેર કર્યો એને ટકોર કરવી કે આવા ખોટા વીડિયો શેર કરવા નહીં, કારણ કે એ માહિતી સામે એ લોકોને માહિતી મળે. અને અત્યારે બધા શેર થયા હોય તો એ આપણે આગળ વધતા અટકાવીએ, બરોબર? માં તકલીફ છે, પણ કોઈ પણ બનાવ બનશે તો માણસો વિચારવાની શક્તિ ઓછી થઈ જશે એવું તમને ગેરંટી આપું. તમારા ગામમાં કોઈ પણ બનાવ બને એટલે તમારે શું કરવું જોઈએ એ કોઈ વિચારી નહીં શકે. બધાના માઇન્ડ બ્લેન્ક થઈ જશે, બધા એક બાજુ દોડશે અથવા એક જ એ રીતનું કોઈ એક્ટ નહીં કરી શકે. કોઈને બચાવ કરવાનો છે તો એ એ કોઈ નહીં કરી શકે. આવા સમયે કોઈ પણ બનાવ બને ત્યારે જો તમારા જેવા સ્વયંસેવકો દસ પંદર જણા ગામના હોય અને એને ખબર હોય કે કોને શું કરવાનું છે, તો એ અલગ અલગ કામ અલગ.